સંજેલીથી નેનકી જતા રસ્તા ઉપર અજાણ્યા વાહનની અડફેટે એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકાના વાણિયાઘાટી કાનજીખેડીથી નેનકી ગામ તરફ જતા માર્ગ ઉપર કોઈ અજાણ્યા વાહન ચાલકે એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હોવાનું જાણવા મળેલ છે. જે હાલ સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાની કામગીરી ચાલતી હોય મોટા વાહનો પસાર થતા સમયે કોઈ વાહન અકસ્માતમાં ઘટના બની હોવાનો સ્થાનિકો અનુમાન કરી રહ્યા છે. ખરેખર આ વ્યક્તિનો મોત કેવી રીતે થયું તે પીએમ રિપોર્ટ બાદ જાણવા મળશે, ત્યારે અત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. હાલ રસ્તાની કામગીરી ચાલતી હોવાથી સામાન નાખવા આવતા વાહન ચાલકને રસ્તા ઉપર લાશ પડી હોવાનું જોવા મળતા તેને આસપાસના લોકોને જાણ કરી હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે. ઘટનાના સંદર્ભે સંજેલી પોલીસને જાણ થતાં સંજેલી પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરતા મરણ જનાર વ્યક્તિ નેનકી ગામના પ્રવીણભાઈ ભુરસિંગભાઈ પલાસ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પ્રવીણભાઈના મોતમથી પરિવારજનો પર આભ ફાટી હોય તેમ માતમ છવાઈ જવા પામ્યો છે. જે જગ્યા ઉપર પ્રવીણભાઈનું કમકમાટીભર્યું મોત થયું ત્યાં હાલ નવીન રસ્તાની કામગીરી ચાલી રહી છે, ત્યારે કયા વાહનથી પ્રવીણભાઈનું મોત થયું તે અંગે પોલીસે તપાસ હાથ ધરી અકસ્માત બાબતે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.